હાલો, અત્યારે આઈટીઆઈ પૂગી જાય, મસ્ત મજાના પાર્કિંગમાં બધા બેહવા. વરામાં એક દાણ કા કે મહિનામાં એક દાણ રોયલી સી. તો હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીવાર એક નવા વિડીયો સાથે આપણે આવી ગયા. તો સૌપ્રથમ બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. જો મસ્ત મજાના સુરત દાદા નીકળી ગયા અને ભાઈબંધ આવી ગયો. અને ચાલો હવે જવાનું છે આઈટીઆઈ ને મોટા પુલે છે અત્યારે. અને આમ તમે જો આવી રીતના કંઈક લુક વ્યૂ છે જોરદાર, અને ઠંડો પવન આવે છે અને જાય ઠંડી બહુ છે જોરદાર. આમ જો તમે પુલની નીચે આમ તમે જો કેવો મસ્ત છે, એવું જાડા મોટું છે. અમારી ફોર વ્હીલ સામે છે અને ના રાખી દીધી છે આપણે. અને આમ બધા પક્ષીઓને જોતા હતા મેં ઊભો ઊભો. હું કહું ચાલો આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. ચાલો ફરીથી આપણે આવી ગયા. ચાલો એન્ડ સુધી બન્યા રહેજો, બહુ મજા છે વ્લોગમાં એની. ચાલો અજયભાઈ આપણે જાય આઈટીઆઈ અજય. અત્યારે તો અત્યારે આઈટીઆઈ પૂગી જાય મસ્ત મજાના. હવે બેગ મૂકી આવીએ. ઓલા ભાઈ કે મારે બેગ નથી મૂકવું, વાંધો નહીં હું બેગ મૂકી આવું. ચાલો આપણે બેગ મૂકીને પાછા બહાર આવીએ, ઘણું બધું હજી જોવાનું બાકી છે. એટલે મતલબ અમે જઈએ છીએ માટો મારવા અને પછી આ બધા વ્યૂ જોઈએ, એવા મસ્ત મજાના જાનવરને એવા બધા જોવા મળે. અને હાઉઝુ ક્યારેક ને જો હાઉઝુ દીપડાને. ચાલો અત્યારે જાય છે હવે બેગ મૂક્યા મૂકીને પાછા બહાર આવીએ અને પાછા ફટાફટ ફટાફટ તમને બધું બતાવીએ વ્યૂ કેવા છે બધા. ચાલો બન્યા રહેજો તો ખબર પડે વ્યૂ કેવા છે બધા. તો પછી ક્લાસમાં જઈએ અને અજયભાઈ જો છેલ્લે બેગ મૂક્યું નથી અને આપણે જઈએ ક્લાસમાં અત્યારે. અને હજી થોડું ઘણું બધું કામ છે અને પછી ક્લાસમાં પતાવીએ પછી બહાર આવીએ. એવું છે અજયભાઈ જાય છે. આ જાઉં એ વાળા. ચાલો બધા બહાર નીકળી ગયા ઘડી ખાટું, કેમ કે થોડુંક સાફ સફાઈ કરવાની હતી એટલે અમે બહાર નીકળી ગયા. અને આ બધા ઓલી બાજુ જશ એટલે શું કે પાર્કિંગમાં બધા બેહવા એ બધું હતું. અજયભાઈ સામે બે સેટા આવી ગયા કડોળા બે કાવા. ક્લાસમાં મસ્ત મજાના બધા લેસન લખે જો, કાંઈ ઘટે ને. અહીંયા મોબાઈલમાં જોઈ બધા અહીંયા લખે જો. વરામાં એક દાણ કા કે મહિનામાં એક દાણ. ઓલો અજયભાઈ જાઓ મોબાઈલમાં જોતો હોય પણ અહીં જોઈ લે, આ પણ મોબાઈલમાં જ ઓલા પર લખે છે આ બધીમાં હાલે કરે જાડા મોટું નાના નાની બાકાજી કી. હું ક્રિતભાઈ ઓલા પર કઈ સંશોધન કરતા લાગે છે.
ये सब क्या देखना पड़ रहा है?
મિત્રો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો, મસ્ત મજાનો આમ ફરવા આવી ગયા આમ આટો મારવા. તો અમારી સાયકલ બધી ફોર વ્હીલ બધી આમ પડીશ અને જાય છે હવે હાલતા હાલતા આ બોલી બાજુ જોવા જાય કેવો બધો વ્યૂ આવે ઈ. અને બધા મસ્ત મજાનું બેકગ્રાઉન્ડ સારું છે અહીંયા. ક્યારેક આવો આ બાજુ આઈટીઆઈની પાછળ જ છે. આમ જો ઓલા આઈટીઆઈના ઝાડવા દેખાય તમને, નહીં દેખાતો હોય તો કદાચ ને. કેમ છે જે વાતાવરણ? આ પાણી સુકાઈ ગયું, નકર આ બધું પાણી જ હતું. તમે અપલોડિંગ બ્લોગ કદાચ ને જોઈ હોય તો જોઈ લેજો એકવાર.
હા, બ્લુ ને ઓલું કયું હે? મેજી ઓલું ડબલું
ડબલું ડબલું જ આવે.
હે આ ટેક્સ છે ઓલા યુટ્યુબમાં આવી ના હોય ભાઈ. હવે જંગલમાં રોયલ છે, ફાઇનલ છે.
રોયલ. આ હોડી રોયલ.
હા, આવડ્યા ને બ્લુમાં. હા હા, અરે ફૂલી ગઈ ગેસ હોય એમ અંદર
આ ભૂખ મારી. હાલ
ના કાશે છે. હવે અહીંથી વયા જઈએ. અરે ફોટા પાડવાના છે, ભૂલાઈ ગયું ને. પછી થંબનેલમાં લેવા પડીએ ફોટા બધા. હવે ઓલા પર તો ટાર્ગેટ કરવાનું, ઓલા પર જો હેડ ગયો ને.
ધંધો છે.
અરે મસ્ત મજાની છૂટી પડી ગઈ, રજા પડી ગઈ. તમે જો હવે અત્યારે જાય ઘરે. ચાલો હવે જાય ઘર બાજુ અને મસ્ત મજાનું છે, જમવાનું બાકી છે, કેમ કે નાસ્તો હજી બપોર આપણે કરે છે રિસેસમાં, અને પાછા બહાર આવી ગયો. આપણે ચાર્જરનું આમ મૂકેલ છે. અત્યારે આપણે જવાનું છે દુકાન બાજુ, તો આપણે શોપે જવાનું છે. હા, જો આપણે આ થારને લઈ જવાની છે અને આમાં થોડુંક રિપેરિંગ બાકી છે, પંખા બંખા ખખડે એને હરખું કરવું પડે. ઘોડી છે તો બાકી વળી ગઈ ભટકાણી ને એમાં ગાડી આપણે ભટકાણી હતી, એટલે આમ પાણા ભટકાવી હતી. હવે જાય હવે જો કંઈ ઘાઈ ગયું જોરદાર, તમે પટ્ટો પડી ગયો, એ હરખું કરવાનું છે અને જાય દુકાન બાજુ. હજી થોડુંક આપણે લખવાનું બધું બાકી છે, વર્ક કરવાનું બાકી છે, ટેકનિકલ વર્ક કહેવાય એને. તો ચાલો તો જઈએ ફટાફટ દુકાન બાજુ. ઓહો, થાર ઉપડી ગયો હવે, રાણ ઘોડો ઉપડી ગયો, ઊભો ન રહે હવે દુકાન ઉધી હવે. અવાજ આવે તાકાતથી થારમાં આપણે. આવો કંઈક રોડ છે જબરો, નાની નાની બાકાજી છે, અવાજ તાકાતથી આવે છે થારમાંથી મ્યુઝિક.
આપણે દુકાન આવી ગઈ, જો મસ્ત મજાની દુકાન છે આવી રીતના. અને ગાડી અત્યારે ધોવાતી હતી, અત્યારે મેં આવે ને ત્યારે તો જમ છોડાયેલો બાકી છે આપણી ગાડીને, કોક લઈ ગયું. જો આવી રીતના પાણી હતું, આગળ બધું મૂકી. આ આપણો ચાર્જરની પિન છે અને એ રાખવી પડે, એટલે કે ક્યારેક ચાર્જિંગ પૂરું થઈ જાય તો પછી બ્લોગ આપણો એન્ડિંગ થઈ જાય પાછો. એવું હતું જાડા મોટું ભાઈ બાકાજી કી. આ પીનું છે, તમને નહીં દેખાતું હોય. મિત્રો, અત્યારે વ્લોગનું આપણે એન્ડિંગ કરીએ. મસ્ત મજાનું કાંક અવાજ આવે છે, એ આપણે મશીનમાં હવા ભરે છે અત્યારે. તો ચાલો બધા આવજો મિત્રો, કાલે બધા મળીએ અને મસ્ત મજાના નવા શુભ સવાર કરશું કાલેથી. તો બન્યા રહેજો એન્ડ સુધી અને વ્લોગ સારો છે, એન્ડ સુધી જોજો, મજા આવશે બહુ. તો ચાલો બધા આવજો.